લીધું કરણ કઈ?
હા, લીધું ના, બે ટી શર્ટ લીધા આપણે. હવે કપડાની જોડ જોઈએ આપણે.
કેટલી ભૂખ લાગી? બહુ. અમારી ભાષામાં અમે વાડી વાળા કાબર સીતરો. આપણાથી કાતર જરીક લાગી જાય તો તૂટી ગયું કહેવાય ને આમાં
હા, તો તો આ જો હવે ગોખાવાળા પહેરે.
તો ફેન્સી, તો ફેન્સી.
હા.
અરે ઈ નથી આ.
ભાવેશભાઈ કુર્દી ના એમ બોલતા બોલતા કઈ કુતરી બોલે જાય એવું કઈ નથી. આવું ટાટું પડી જાય ને પછી છે ને શીશો ભરીને શીશો ફ્રીજમાં મૂકી દઈએ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને વાગી ગયા અટાણે દસ ને બાકી મજામાં ને બતાઈ. તો આપણે તૈયાર થઈ ગયા ને હાયલા જઈએ ને વિડીયો ચાલુ કર્યો, કેમ કે દસ વાગી ગયા એટલે હવે ઘેર બસ ખોટી ના થવાય. જીવેલી બસ ચડી ને વેલા પૂઈ ગઈ, પણ ક્યાં જઈએ એ તમને નથી ખબર નહીં કરે.
જવાનું ક્યાં હોય? આપણે પોરબંદર જ જઈએ છે. એટલે હું લેવા જઈ ઈ નથી ખબર.
હા એટલે હા
એટલે ગમે ઈ ખાલી ફરવા એમને એમ ગામમાં, કઈ નક્કી ના કામ લેવા જઈએ, ખાલી ગામમાં ફરવા.
હા કરણ કે કરણ હાંજે કીધું મને કે મા દીકરી તૈયાર થઈ જાજો, એ કે જગ ઘુમરો તો મારી આવીએ કે પોરબંદર કે ગામમાં કે કઈ લેવું હોય છે તો લેવું.
હમ
એટલે અમે બસ મોજ કરીને આવતા રહે, બરાબર.
હમ હાલો શિવ, જાવું ને હવે આપણે? હે બાબા, જવું ને?
રામ રામ સીતારામ તો પપ્પા દીકરી કરી લ્યો.
રામ રામ સીતારામ બધાને. ક્યાં શિવ?
શિવાની જય શ્રી કૃષ્ણ કર દે. જય શિવાની. કયું ની તૈયાર હવની પેલાની થઈ ગઈ, નહીતર આજીન રેડ થઈ ગઈ કે પપ્પા લઈ જાહે આપણે ગામમાં. તો પછી ઘરેથી વિડીયો ચાલુ ન કર્યો ને હવે આપણે ઘેર જઈને મમ્મીને સીતારામને જય શ્રી કૃષ્ણ કરાવીશું, કેમ કે પછી બહુ મોડું થઈ જાત ને મમ્મી આમાં ચા દેવા જવાના હતા. આગળ માણસો કામ કરે ને બે ત્રણ જણા, એને ચા ને દેવા જવાના હતા. શું ગરમી કેવી થાય? બહુ ગરમી થાય. ચોકલેટ ક્યાં છે? એ એક તો ખાઈ ગઈ કા? એક ખાઈ ગઈ. પપ્પા ક્યાં? પપ્પા શું કરે? કપડા જોવે, કપડા જોવે, એને કપડા લેવા ને પપ્પાને કપડા લેવા નહીં? તારે લેવા હે વાવા લેવું તારે? હમણાં જ લઈ ગયા શિવ હાટું તો જો ના પાડે, નથી લેવું, વાવા નથી લેવું.
લીધું કરણ કઈ?
હા, લીધું ને, બે ટી શર્ટ લીધા આપણે. હવે કપડાની જોડ જોઈએ આપણે.
હા, જોઈ લ્યો નિરાત. શિવાની, એ શિવાની, શિવાની શું કરે તું? સાફ સફાઈ કરે હે? તો બે વાગવા આવ્યા ને હવે છે ને અમારે જે લેવા દેવું કરવાનું હતું ને એ લેવાઈ ગયું, બરાબર ને?
થોડી થોડી કરતા ઘણી બધી એમ તો ખરીદી કરી નાખી નહીં કિરણ આપણે?
હા, એમાં એવું એમાં એવું થયું કે ઘેરેથી કઈ નક્કી જ નતું, પણ કરણ કે ગમશે તો લેવું, નકર મને કે ઘુમરો મારી ખાઈ પીને પાછા આવતા રહેવું.
કપડાની ખરીદી કરી કા?
તે અહીંયા આવ્યા તો એને પછી બે ટી શર્ટ ગમી ગયા, બે ટી શર્ટ લીધા, એક કપડાની જોડ લીધી, પેન્ટ ને શર્ટ, ને બે મારા હાટુ કુર્તી લીધી. મને કે રનિંગમાં પહેરવા લઈ લે. મેં કીધું મારે ઘણી હોય છે, તોય કરણે ધરાર લઈ દીધી બે કુર્તી. તી પછી લેંગીસ તો ન લેવા દીધી, મેં કીધું ઘરે પડી છે. તી મારા હાટુ બે કુર્તી લીધી ને શિવાની ના તો આપણે હમણાં જ લઈ ગયા, એટલે આજ નથી લેવા. કરણ તો કહેતા હતા મને કે લઈ લે,
એટલે પછી એમાં એવું, હજી તો મમ્મી માટે સાડી અને શિવ માટે ને એ પછી પાછા આવશે પોરબંદર, કેમ કે શિવ, હા હા, વીસેક દિવસની જ વાર હવે.
ઝાઝાદીની વાર નથી હવે શિવના બર્થડે ને, એટલે તો અહીંયા આપણે છે ને પાછા આવીશું શિવ હાટું ને મમ્મીનો બર્થડે છે ને તો અહીંયા લેવું હવે એના હાટું કપડાં.
હા
ને હવે તો આપણે રખડી રખડીને ભૂખાઈ લાગી ગઈ,
હા, ખબર જ હશે બધાને કે કરણ આવે તો એ વળી કિરણ ક્યાં લઈને જાય પીઝા ખાવા. એમ તો એક બે મહિના થઈ ગયા, ઓલી વખતે આવ્યો તો ત્યાં નતા આવ્યા પીઝા ખાવા, એટલે બે અઢી મહિના થઈ ગયા.
નહીં નતા આવ્યા ને આજે ઘરેથી નક્કી નતું કે પીઝા ખાવા જાવું, પણ પછી હવે વેલા નેવરા થઈ ગયા ને ટાઈમ છે ને ભૂખાઈ લાગી રખડી રખડીને, એટલે એમ થયું કે હવે સરખું જ ખાઈ લે, અટાણે હું નાસ્તા જેવું કરે, બરાબર ને?
હા હા, તો ચાલો હવે જઈએ આપણે પીઝા ખાવા અંદર.
હમ આવી ગયા આપણે પીલ પીઝામાં. તો અંદર જઈએ, અંદર તો બહુ કઈ શૂટિંગ નહીં કરીએ કેમ કે ઘણી વખત બતાવી દીધું ને પાછા મ્યુઝિક કઈ વાગતા હોય એટલે માઇક લગાવીને કે બોલવાનો મેળ આવે નહીં.
હા હા, હમ ચાલો.
ને આપણે અગિયાર વાગ્યાના ગામમાં પૂગી ગયા હતા, અટાણે બે વાગવા આવ્યા, એટલી ઘડીથી તડકો માથે લઈને ગામ ફર્યા.
હમ ચાલો જઈએ હવે.
ખાવું ને? કેટલી ભૂખ લાગી? બહુ. એની તો આખું મોઢા.
શિવું,
તો સાડા પાંચ વાગી ગયા ને આપણે ઘેર તો કયું ને આવતા રહ્યા. શિવાની છે ને રસ્તામાં હોઈ ગઈ હતી, બસ ઘેર આવી ને હુવરાવી ને તાતા છે ને એ ઉઠી ગઈ ને એ પછી એને નવરાવી ને આકડી જો અટાણ ચા પાણી પીતા. ને હવે મમ્મીને કહું છે ને અમે કપડાં લઈ આવ્યા છે ને કરણના, એ જોઈ લ્યો ને આપણી યુટ્યુબ ફેમિલીને બતાવી દો હાર હાર.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હા, હાંજના હો.
હા ના કઈ નક્કી નતું ને પછી આ થોડુંક લેવાઈ ગયું, બે ટી શર્ટ કરણના ને કપડાં જોડ ને એવું લઈ આવ્યા.
હા
કેમ કે તો પછી માં બહાર રહી એટલે જોઈએ તો ખરી કપડાં તો
હા, કપડા તો જોઈએ.
લઈ આવ્યા, બતાવી દ્યો.
શું તારા નો લીધા છે?
શિવા શિવાની ને તો હમણાં હું મમ્મીને ઘેર નથી કઈ રોકાતા લઈ આવ્યા હતી.
આમ જો, તારા નો લીધા કપડા
હા,
ભાવેશભાઈ ખીચકાવે શિવુને.
લઈ નો દીધા લે એને.
કે લેવા તા? તારે લેવા તા
એ ના ના મમ્મી એવું નથી,
હા
ન લઈ દીધા?
તમારો ને શિવુનો હમણાં બર્થડે આવશે તે તઈ લેવા ને.
ના પાડે જોઈ કે ન લઈ દીધા.
હા
તો મમ્મીનો ને શિવુનો ને હમણાં થોડાક દીમાં જ બર્થડે છે, હવે કઈ વાર નથી, વીસ દીની વાર છે એટલે તો પછી આજ કઈ ન તમારે હાટું ને શિવું હાટું લીધું.
હા,
હું તઅહીંયા પછી લઈ જા, હું બેગ દી કાઢા આવશે તઅહીંયા.
પાછળ
ટીસો તો મસ્તી ના છો.
હે
હમ
કાબર ચિત્ર શર્ટ લીધા
લઈ કે કરણ કે કાબર સીતરો શર્ટ લીધો.
હા, શિવ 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 દેખાડે
ના, પ્રિન્ટેડ આ ફેરા હું પ્રિન્ટેડ લેવા ફેરા બ્લે ઓલો ઓલો બધા લઈએ
હા, દરરોજ
એટલે અમારી અમારી ભાષામાં અમે વાડી વાળા કાબર સીતરો.
સારો લાગતો હતો આપણને પ્રિન્ટેડ શર્ટ.
આવો નતો કરણ લીધો કા કરણ? હમણાં પ્લેન જ લેતા, બે ત્રણ વાર બે ત્રણ
વધારે તો કરણ પ્લેન જ લે.
હા, પ્લેન ને
વાર થી પ્લેન જ લેતા.
હા, આ વખતે ડિઝાઇન વાળો લે.
તે એક જોડ લીધી કપડાની ને બે ટી શર્ટ લઈ લીધા. ક્યાં બીજું ટી શર્ટ મારું ક્યાં ગયું?
હમ આ રહ્યું. શિવ રેવ જોવા દે તો.
દેખાડે.
હજી એક ફોરા ફોરા ને પોચાશે ટી શર્ટ થી મજા આવે તો હેલા પડે.
આ કરણે ધોવામાં હેલા,
નકર બીજા બીજામાં બીજા ક્યાં હેલા હેલા ના પડે.
એટલે આ તરત ધોવાઈ જાય એમ, આમાંથી મેલ નીકળી જાય, ઓલા ઘવા પડે એકદમ.
જો જો ચીવું બતાડે, જો
શિવ ના આવડે જોઈ.
શિવાની બતાવે જો ઈ કે આ કોઈ હરખા નથી બતાવતા.
વાહ શિવ, તારા ક્યાં તે લીધા? ક્યાં?
મમ્મી શિવાની તો ઈ દુકાન વાળા ને ન્યા તો પગથિયા સાફ કરી કરી કરીને રૂમાલ આખો ઈ કારો મય કરી નાખ્યો તો
હા,
ઈ જ કરતી હતી મેં.
ઈ જ કરી દીધી કામ.
એવું કરાય શિવ ન્યા. હું હા
આ પેન્ટ
હા પેન્ટ. હા
હમ પેન્ટ
થોડુંક ફાટલ લીધું, ફાટલ લીધું
જો તો ખરી, એ ડિઝાઇન કહેવાય, ફાટેલ ન કહેવાય, હવે ડિઝાઇન કહેવાય. કરણ આપણાથી
પેન્ટમાં તો હવે બ્લુ બ્લુ બતાવે
બ્લુઝ કરણ આપ
બીજા જીન્સમાં તો કઈ કા
હોય ને એ આપણે ગમે નહીં જીન્સ
એ ગ્રે હોય, બ્લુ હોય, બ્લેક હોય, બસ.
કા હા
બીજા આપણે ગમે નહીં ઓલા હોય ને હાવ
ત્રણ કલર હોય જીન્સમાં તો.
હા
એ હાવ ઓલા હોય.
એ મમ્મી કમ આપણાથી કાતર જરીક લાગી જાય તો તૂટી ગયું કહેવાય ને આમાં
હા હા તો તો આ જો હવે ગોખાવાળા પહેરે.
તો ફેન્સી, તો ફેન્સી કહેવાય.
હા, આ નત નવી ફેશન.
ઓલીમાં મારી બે રનિંગમાં પેલા કુર્તી છે એમાં.
હા એ તો એ ભૂલાઈ જાય.
ઉતરી.
એ ઈ ક્યાં
ભાવેશભાઈ કુર્તી ના એમ બોલતા બોલતા કઈ કુતરી બોલાય જાય એવું કઈ નથી. પોડી પોડી કે કરણ, મેં તો ના પાડ્યું તું કે મારે હમણાં ડ્રેસ હિવરાય તો કરણ કે બે લઈ લે નહીં કે હૈસે જ પહેરવા થાય ત્યાં ઉનાળામાં પહેરવા પછી બે આવ્યું.
તમે સેલિબ્રિટી એટલે તમારે હવે પહેરવા પડે ને.
એ વાત હાચી.
હા, ડેલી વિડીયો ડેલી વિડીયો ઉતારતા હોય.
હા અમારે એવું કઈ ન હોય મમ્મી, આપણે
ના રે ના, એવું કઈ ન હોય.
અમારે એવું કઈ ના હોય.
કરણ કે કે પહેરવા જોઈએ.
હા તે બે કુર્તી લઈ લીધી ને લેંગ્યું તો સેમ અલગથી પછી ના લીધી
ઠાવકું લ્યો, ખરીદી કરી આવ્યા.
કરી આવ્યા. હવે તમારો અને શિવુનો વારો છે થોડાક દી પછી.
મમ્મી ને જા પછી
હે શિવ?
શિવના શિવના લેવાના બર્થડે નો.
હા તો
હા, શિવ ને લેવાના હો.
હાલો તો આપણે જો રસના લઈ આવ્યા ને તે રસના હું બનાવી નાખું. તાજી કરણ બે દી છે ને તા પીતા જાય, મેં કીધું ઘરનું ઈ ઘરનું. અમે હમણાં તો કેદીનું નથી બનાવ્યું પણ આજ વળી યાદ આવી ગયું. તે કરણને વાલો ને રસના લેતા જાય એને જ પૂછ્યું કયા ફ્લેવરમાં લેવું, તો કે ઓરેન્જ. તે ઓરેન્જ લેતા આવ્યા ને હવે પાણી ગરમ થઈ ગયું ને ખાંડ નખાઈ ગઈ, ઓગળી ગઈ ને જરાક પાકી જાય ને તો પછી છે ને ઉતાર લઉં. આ તો બધાય બનાવતા હોય ખબર જ હોય. આપણે હેઠું ઉતારીને પછી આપણે બધું નાખી દઈએ ને હાવ ટાટું પડી જાય ને પછી છે ને શીશો ભરીને શીશો ફ્રીજમાં મૂકી દઈએ ને જઈએ પીવું હોય તો પછી જેને જઈએ પીવું હોય તો અહીંયા બનાવી લે. એ અટાણ અટાણ એવા હાટું કર્યું કે પછી કરણ જ બે દિવસે તો રસના મોજ માણતા જાય કા કરણ કે અવાજ તો સંભળાવો તમારો, તમે કેમ આ ચૂપ થઈ ગયા હો?
હમ કઈ ચૂપ નહીં થયું, હું તો વિડીયો શૂટિંગ કરો એટલે.
હા થાકી ગયા હશે, તડકો માથે લીધો હતો ને એટલે થાકી ગયા હશે, ઉકળી ગયું છે.
ના ના,
હવે ઉનાળાની મજા આવી જાય ઠંડુ ઠંડુ પીવાની. વધારે તો ઓરેન્જ જ ભાવે ન કરે, ફ્લેવર તો મલક ના આવે,
હા ઓરેન્જ જ ભાવે. મેંગો તો એટલા માટે ન લીધું કેમ કે આપણે મેંગો તો છે જ.
મેંગો તો ઘરના છે.
હા
પછી આ એમાં ઈ સ્વાદ ને હમણાં કેરી પાકશે તો ઈ સ્વાદ ને ફ્લેવર તો ઘણા એને કીધા, પણ મને તો એક ઓરેન્જ ગમે ને બહુ તો વધીને કાલા ખટા, બાકી બહુ કઈ ગમે નહીં એટલે પછી ઓરેન્જ લઈ લીધું.
હા,
લગભગ બધાને પસંદ ઓરેન્જ જ હોય.
તો દી આથમી ગયો ને હવે છે ને ધૂપ દીવાનું ટાણું થઈ ગયું એટલે મમ્મી કરે છે ધૂપ દીવા ને આપણે આગળ શીશો એક ગોતી લઈએ, ઠાવકો વિસરી ને મૂકી દઈએ ને પછી રસના આગળ ઠરી જાય ને એટલે ભરી નાખીએ. ને તમારે પીવું જો હે ને
હમ પીવું તો જો હે.
પૂછે પાછી તો આ ગરમીને ખબર ન પડે કિરણને કે કરણને રસ ના પીવું હોય.
તો હા તો પીવું તો હોય ને અત્યારે મસ્ત રસના.
આમાં હું તો જો ન કહું ને તો આમાં બધા વર્તી જ જાય કે કરણ આવે ને એટલે કિરણબેનનું મોઢું મોટું થઈ જાય, મોટું.
<laughs> મસ્ત આપણે એક શોર્ટ નું શૂટિંગ કરી લીધું ને.
મસ્ત શોર્ટનું શૂટિંગ કરી લીધું ને કરણને મેં કીધું કે તમે અહીં છે તો તમે એ લાભ લ્યો, હું કહું શોર્ટ વિડીયામાં આવવાનો હોય પછી તમે વૈયા જાઓ એટલે પૂરું. તોય કંઈક કંઈક ત્યાંથી હું ધરાર કહું. મેં કીધું તમે જરાક ઉતારીને મોકલો ને હું કહું તો મજા આવી જાય.
હમ
તો કંઈક પછી એને લઈએ ને હવે.
હમ ને આજે આજે આપણે પછી સાંજે નવ વાગે લાઈવ કરવાનું છે.
હા, આજ સાંજે નવ વાગે લાઈવ.
હા લાઈવ કરવાનું છે, તો આવી જજો બધા લાઈવમાં નવ વાગે.
હમ લાઈવમાં આવી જાજો. કરણ આવ્યા એટલે.
ફોટો તો મૂક્યો સવારે મૂક્યો તો જ એ તમને ખબર પડી ગયો હશે, પણ કોઈ ના જોયો હોય તો જોઈ વિડીયોમાં તમને જણાવી દીધું.
હમ હા, તો વિડીયોમાં જણાવી દઈએ કે સાંજે નવ વાગે લાઈવમાં આવી જવાનું છે કરણ.
આજે નવ વાગે આવી જજો, મોજ કરશો લાઈવમાં. કેમ કે આપણે આવીએ ત્યાં આપણે લાઈવ કરીએ એટલે બે ભેગા હોય તો મજા આવે લાઈવમાં, એકલા અમને મજા ન આવે.
હા, એટલે ના એટલે એમાં એવું છે કે મારી એકલીને પછી તમે એટલા બધા લાઈવમાં આવો ને હું કોમેન્ટ વાંચી ન શકું ને એટલે પછી હું કરતી નથી ને આમે મારે એટલો ટાઈમ નમરે ને થાકીને તે હાંજા થઈ જાય, બધુંય એકલીને કરવાનું.
હમ તો વિડીયો એડિટ આ તેને બધું ભેગું હોય, ચેટના રિપ્લાય ને કોમેન્ટના રિપ્લાય.
કરણ કરણ આવ્યા ને તો છે ને બે ત્રણ દિન કોમેન્ટ ભેરી થઈ ગઈ. કાલ કરણે બેઠા બેઠા કેટલી ઘડી કોમેન્ટના જવાબ દીધા ને એ પછી મેં હું અટાણે વિડીયો એડિટ કર્યો ને હજી થોડાક જવાબ બાકી રહી ગયા, એ આજ દેવાના છે. તે કરણ કે મને કે તું આ એકલી એકલી બધું કઈ કે કર લે, ઈ અહીં આવે ને તો એને ખબર પડે કે એકલી એકલી કેમ કરતી હશે કે ને.
હમ હમ રાતે પછી ને એ બધું કિરણ કરે વિડીયો એડિટ ને આ તે બધું.
હમ તો હવે થોડાક જવાબ છે ને તો આજે બધું ઈ કામ પતાવી નાખીએ ને આપણે લાઈવ થવાનું છે તો લાઈવ થઈ જા હું પછી તો કરણ વૈયા જાહે તો વળી લાઈવ થવાનો વારો નહીં આવે.
હમ
બાકી હવે આજનો વિડીયો એન્ડ કરીએ.
બસ આ વિડીયો એન્ડ કરી નાખ્યો ને બહુ લાંબો થઈ જાય.
તો આજનો વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને નવા નવા વ્લોગ લઈને આવતા રહું તો જરૂરથી એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો.
ચેનલમાં ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સારી એવી કોમેન્ટ કરી દેજો. હા
તો હવે ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ બધાયને.
મહાદેવ, ચાલો આવજો.